આપણે એકવીસમી સદીમાં જીવીએ છીએ, પણ આજે પણ આ રાજ્ય અને દેશમાં અંધશ્રદ્ધા ફૂલે ફાલે છે. રોજે આપણે આવા અંધશ્રદ્ધાના કિસ્સાઓ સાંભળતા હોઈએ છીએ. એવું નથી કે માત્ર અભણ જ આ અંધશ્રદ્ધાની જાળમાં ફસાય છે. વિકસતા ભારતની કરુણતા તો એ જ છે કે આજે શિક્ષિત વર્ગ પણ અંધશ્રદ્ધામાં ફસાય છે. આજે ફરી એકવાર અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં રાજકોટમાં એક મહિલાએ પોતાના સાંસારિક જીવનથી કંટાળી ગોંડલના ભુવાની મદદ માંગી હતી, પણ ભુવાએ એવું કંઈક કર્યું કે પરિવારને સીધા પોલીસ પાસે જવું પડ્યું છે. શું છે આખો મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. રાજકોટમાંથી ફરી એકવાર અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો છે. રાજકોટમાં મહિલા પોતાના પરિવાર સાથે રહે છે. પરિણીતા છેલ્લા કેટલાય સમયથી સામાજિક તેમજ લગ્ન જીવનમાં કેટલીક તકલીફો સહન કરી રહી છે, જેના કારણે થોડા સમય પહેલા ગોંડલના રત્ના ડાભી નામના ભુવાના સંપર્કમાં આવી હતી. પોતાની જાતને ભુવા તરીકે ઓળખાવનાર ડાભીએ પરિણીતાને કહ્યું હતું કે તમારી ઉપર કોઈએ વશીકરણ કરી નાખ્યું છે, જો તેમાંથી મુક્તિ મેળવવી હોય તો તમારે એક વિધિ કરાવવી પડશે, જે માટે તમારે રૂપિયા પંદર હજાર અને તમારી પુત્રીના રૂપિયા છ હજાર આપવા પડશે. આટલું જ નહીં, તમારે ને તમારી પુત્રી સાથે શરીર સુખ બાંધવાથી તમામ તકલીફો દૂર થઈ જશે. ના માત્ર આટલું જ, પણ ભુવા રત્ના ડાભી ગોંડલથી રાજકોટ મહિલાના ઘરે આવ્યો હતો. ભુવાના આગમનથી તમામ કષ્ટ દૂર થઈ જશે એવું પરિણીતાને લાગતું હતું, પરંતુ ભુવા દ્વારા અભદ્ર માંગણી કરવામાં આવતા મહિલા ચોંકી ઉઠી. આ બાદ મહિલાએ આ બાબતને લઈને પોલીસનો સંપર્ક સાધી પોતાની આપવીતી જણાવતા હાલ ભુવાને પોલીસ દ્વારા સકંજામાં લઈ લીધો છે અને પૂછપરછ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે આ બાબતને લઈને પોલીસનું શું કહેવું છે એકવાર સાંભળી લઈએ.
ફરિયાદ છે અને શું કાર્યવાહી થઈ છે?
ફરિયાદ એવી છે કે આ કામના જે ફરિયાદી બેન છે એમની છોકરી છે, નાની ઉંમરની છે અને એની ઉંમર સત્તર વર્ષની છે અને એમના સંબંધીને ત્યાં રહેતી હતી અને ત્યાં જ આ ભુવા પણ રહેતા હતા. અને એ એમની છોકરીનો દિમાગ થોડું ગરમ હતું અને બીજું કે એમની મધર છે એમને એમના પતિ સાથે ડિસ્પ્યુટ થયેલા હોવાથી તે અલગ રહેતા હતા. અને આ બાબતે સમાધાન કરવા માટે આ કામના ભુવાએ એવું બહાનું કર્યું કે ભાઈ આ બધી વિધિ કરવા માટે છોકરીની શાંતિ માટે તેમજ એમના પતિનો સાથે સારો સંસાર ચાલે આ છોકરીની માનો ને એના પતિનો, એના માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ રાખવા પડશે એમ કરીને એ દબાણ કરેલું. અને આ બાબતે દબાણ કરીને એ છેડતી કરવા જતાં એ બાબતે ત્રણસો ચોપન અને પોક્સો એક્ટ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયો.
અ, સર, અ, ભુવા અને શું સ્થિતિ છે? ધરપકડ કરાઈ છે? એમની સામે શું કાર્યવાહી થશે?
હા, ભુવાની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેમની પૂછપરછ હાલ ચાલુ છે અને જે પણ અગાઉનો કોઈ પૂર્વ ઇતિહાસ એની પણ ચકાસણી કરવામાં આવશે.
અ, સર, આમાં ભુવા સાથે કોઈ અન્ય લોકોની સંડોવણી કે કંઈ?
હાલ પૂરતી તપાસમાં કોઈ અન્યની સંડોવણી જણાઈ આવેલ નથી.
આ બાબતને લઈને તમે શું વિચારી રહ્યા છો એમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.